કેમ છો બાળ મિત્રો? ચાલો, આપણે પ્રવૃત્તિ કરતા પહેલા ચાલો પાંચ લાડુની તાલી પાડ દો. પાંચ લાડુ. ચાલો, ખૂબ સરસ. હવે આપણે આ એક વાંચન કરવાનું છે, પણ કેવી રીતે તમે વાંચવાનું અને એ પ્રમાણે સમજપૂર્વક વાંચન તમે કર્યું હોય અને સમજ્યા હોય તો એ પ્રમાણે ક્રિયા કરવાની છે, બરાબર? પણ એના માટે વાક્યો લખ્યા છે એટલી મેં ચિઠ્ઠી લીધી છે. કેટલી લીધી છે? વાક્યો જેટલી. તમારે ગમે તે એક ચિઠ્ઠી ઉપાડવાની અને એ ચિઠ્ઠીમાં જે નંબર આવે એ નંબરનું વાક્ય તમારે વાંચવાનું અને તે પ્રમાણેની ક્રિયા કરવાની છે, બરાબર? એટલે હવે તમારે ચિઠ્ઠી ઉપાડવાની અને એ નંબરનું વાક્ય વાંચવાનું છે. તો ચાલો હવે શરૂ કરીએ. ચાલો વેદાંશ કુમાર, ચિઠ્ઠી ઉપાડો. બતાવો ચિઠ્ઠી નંબર. કયો નંબર છે?
7.
ચાલો, 7 નંબરનું વાક્ય વાંચો.
મારે દોડવું છે.
ખૂબ સરસ. ચાલો હિતેશ કુમાર, ચિઠ્ઠી લો. ચાલો, કયો નંબર છે?
5.
5. ચાલો, 5 નંબરનું વાક્ય વાંચો.
હાથ ઊંચા કરો.
હાથ ઊંચા કરો. ખૂબ સરસ. ચાલો સાનવીબેન, ચિઠ્ઠી લઈ લો અને એ નંબરનું વાક્ય વાંચો. કયો નંબર છે? 8 નંબર. ચાલો વાંચો.
હું જમું છું.
ચાલો, જમવાની ક્રિયા શું કેમ નહીં કરો? ખૂબ સરસ. ચાલો કેતન કુમાર, ચિઠ્ઠી લો. કયો નંબર છે? 6. ચાલો.
મિત્રને બોલાવો.
ખૂબ સરસ. ચાલો મહેકબેન, લઈ લો ચિઠ્ઠી. હેલો ફટાફટ. કયો નંબર છે? 1. વાંચો.
મારે
મારે ગીત ગાવું છે.
मेरी गाड़ी, मेरा बंगला, मेरा पैसा सब तेरा, सब कुछ दे दो सर, કાર મેરા તો કુછ ભી નહીં, સબ કેરો સબ.
Very good. ચાલો પ્રેય કુમાર, ફટાફટ લઈ લો હડો ચિઠ્ઠી અને એ નંબરનું વાક્ય વાંચવા માંડો. કયો નંબર?
4.
અરે વાહ, ચાલો વાંચો. 4 નંબર શું છે? બોલો, વાક્ય શું છે પણ વાંચો.
મારે જવું છે.
હા, ચાલો. ચાલો નિકિતાબેન ઊભા થાઓ, ચિઠ્ઠી લઈ લો. કયો નંબર છે?
3.
3. ચાલો વાંચો 3 નંબર.
આ ઓ હી આવો તાળી પાડો.
ચાલો, ખૂબ સરસ. ચાલો પાર્થીબેન, ચિઠ્ઠી લઈ લો, વાંચો. કયો નંબર છે? 2. ચાલો 2 નંબરનું વાક્ય વાંચો, જોરથી બોલો.
હું લખું છું.
હું લખું છું. ચાલો, કેમ, શું કરવાનું? સરસ, વેરી ગુડ. ચાલો પિયાંશ કુમાર, ચિઠ્ઠી લઈ લો હળો. કયો નંબર છે?
100.
કયો છે? જુઓ બરાબર. 6 છે કે 2 છે?
2.
2. ચાલો 2 નંબરનું વાક્ય વાંચો.
ચારો તુ દો તા મા રો.
ચાલો, ખૂબ સરસ. ચાલો સાગર કુમાર, ચિઠ્ઠી લઈ લો. હા, કયો નંબર છે બતાવો જો.
4.
4. 4 નંબર વાંચો હડો.
ખ ડ ખ ખ ડ ખ ડા ખ હ સો.
ખડખડાટ હસો. અરે વાહ.
ખી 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 ખી.
ચાલો હવે આરુષ કુમાર, ચિઠ્ઠી લઈ લો. કયો નંબર છે?
7.
ચાલો 7 નંબર કઈ છે ત્યાં વાંચો.
દેડકાની જેમ કૂદો.
શું?
દેડકાની જેમ કૂદો.
હા, ચાલો.
ખૂબ સરસ. ચાલો, જીયાબેન ઊભા થાવ. ચિઠ્ઠી લઈ લો. કયો નંબર છે? હા, 6. ચાલો, વાંચો. બોલો.
બધા ચપટી.
બધા ચપટી વગાડો. તું પણ વગાડ. તાર વગાડવાની ને પણ. હા, વેરી ગુડ, ખૂબ સરસ.
Very good.